Acquired immunodeficiency syndrome. H I V જે વ્યક્તિને થયું હોય તેને એડ્સ થતા દસથી બાર વર્ષનો સમયગાળો લાગે છે. જેને આજે એચઆઈવી થયું હોય તેને જો ખ્યાલ ન હોય તો દસથી બાર વર્ષ સુધી તે પોતાનું સામાન્ય જિંદગી જીવી શકે છે, એની ઇમ્યુનિટી સારી હોય તો. એચઆઈવી એટલે કે હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ.
દીવમાં સરકારી શાળામાં એડ્સ જાગૃતતા કાર્યક્રમ યોજાયો. દીવની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બુચરવાડામાં જીવન કૌશલ અને એચઆઈવી એડ્સ વિશે જાગૃતતા કાર્યક્રમ યોજાયો, જેમાં દીવ સ્વાસ્થ્ય વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. દીવમાં પણ એડ્સના દર્દીઓ હોય, જેથી સ્વાસ્થ્ય વિભાગ તેની તકેદારી રાખી અને સારવાર કરી રહેલ છે. એડ્સની બીમારી એકવાર શરીરમાં આવી ગયા પછી તેની સારવાર લાંબા સમય સુધી ચાલે છે, જેથી આ બીમારી શરીરમાં ન પ્રવેશે તેના માટે ખાસ તકેદારી રાખવી જરૂરી છે. આ પ્રસંગે શાળાના પ્રાચાર્ય તેમજ શિક્ષક ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા.
વધારે માણસો એક કરતાં વધારે સ્ત્રીઓ સાથે શારીરિક સંબંધો બાંધે અથવા સ્ત્રી એક કરતાં વધારે પુરુષો સાથે શારીરિક સંબંધ બાંધે તો એમાં જો કોઈ વ્યક્તિને એચઆઈવી હોય તો એચઆઈવી સામેવાળા વ્યક્તિને થવાની શક્યતા વધુ હોય છે. બીજું કારણ છે લોહી. લોહીનું પરીક્ષણ કર્યા વગર જો લોહી એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિનું આપણને ચડાવવામાં આવે તો એચઆઈવી થઈ શકે છે. ત્રીજું કારણ છે નીડલ અને સિરિંજ. એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિની નીડલ જો આપણને લાગી જાય તો એ એચઆઈવી થઈ શકે છે. અને ચોથું કારણ છે કે માને હોય તો એના બાળકને આવી શકે છે.
નિકીબેન પટેલજી, આપે અમારા વિદ્યાર્થીઓને એચઆઈવી શું છે, એડ્સ શું છે, એ કઈ રીતે ફેલાય છે અને એનું રોકથામ કરવા માટે કયા ઉપાયો લેવા જોઈએ એના વિશેની સરસ મજાના ઉદાહરણ સાથે વાત પ્રસ્તુત કરી. આપનો શાળા પરિવાર વતી ખૂબ ખૂબ ધન્યવાદ જ્ઞાપન કરું છું. એડ્સ માટેની જાગૃતિ માટેનો કાર્યક્રમ અહીં આગળ સંપન્ન થાય છે. આપ સૌએ આજના કાર્યક્રમમાંથી એટલું જ વિચારવાનું છે કે દિવસે ને દિવસે પૂરા વિશ્વની અંદર જે એડ્સ રોગ વધી રહ્યો છે તેના પ્રત્યે વધુ જાગૃત રહીએ અને તેનાથી આપણે દૂર રહીએ એ જ આપણું કર્તવ્ય છે. અને આ વર્ષની થીમ છે મારું સ્વાસ્થ્ય મારો અધિકાર, એટલે કે પોતાના સ્વાસ્થ્ય માટેનો અધિકાર દરેક જણને મળે છે અને એના માટે સૌએ સહયોગ આપવાનો છે. આ થીમ સાથે આજનો એડ્સ વિશેનો કાર્યક્રમ અહીંયા સંપન્ન ઘોષિત કરવામાં આવે છે. Thank you.